નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતી બાબતે એક નવી અપડેટ છે. ખાસ કરીને પરીક્ષા તારીખ બાબતે એક નવી અપડેટ આવેલી છે અને જે છે પરીક્ષા તારીખ છે એમાં ફેરફાર થવાના જે કારણો છે એ પણ આપણી સામે આવેલા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં કરી લઉં છું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. રેગ્યુલર કોન્સ્ટેબલ ભરતી, પોલીસ ભરતી અને અન્ય ભરતીની માહિતી જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં તો બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરો, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી સૌપ્રથમ મળતી રહે. સાથે સાથે હાલમાં આપણે કોન્સ્ટેબલના અભ્યાસક્રમ મુજબ જે પ્રશ્નો છે એની પણ ટેસ્ટ સિરીઝ અને જે છે પ્રશ્નોની સિરીઝ ચાલુ કરેલી છે. આ જોવા માટે તમારે કોન્સ્ટેબલ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની તૈયારી એવું પ્લેલિસ્ટ મળી જશે, ત્યાંથી તમને જે છે આ પ્રશ્નો મળી જશે. વાત કરીએ છીએ કે ભાઈ આવું શું કામ થયું છે, તે પહેલાં એક સરસ મજાની હાલમાં ઓફર ચાલે છે, buy one get four free. Application પર આપણે કોર્સ છે 255 રૂપિયાવાળો, કે જેમાં તમને 1200થી વધુ પીડીએફ જે અભ્યાસક્રમ મુજબ કુલ 999 પ્લસ ટેસ્ટ 33,333 MCQ ઓનલાઇનર અને અગાઉ પૂછાઈ ગયેલા પ્રશ્નો, આ બધી જ વસ્તુ તમને મળી શકે છે. તો આની માટે 9427473719 આ નંબર ઉપર ડાયરેક્ટ મેસેજ કરવો, અન્યથા પ્લે સ્ટોર ઉપરથી જે TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી, આની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ એક કોર્સની સાથે એપ્લિકેશનના કોન્સ્ટેબલના જેટલા પણ કોર્સ છે બધા જ કોર્સ તમને ફ્રીમાં મળવા પાત્ર છે. આની અંદર તમને 2525 એમસીક્યુ જે કોન્સ્ટેબલના અભ્યાસક્રમ, નવા અભ્યાસક્રમ છે એના વિષયના પોઈન્ટ, જે અભ્યાસક્રમ છે વિષય મુજબના પોઈન્ટ મુજબ પ્રશ્નો તમને અહીંથી મળી જશે. ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, કરંટ અફેર્સ પણ મળી જશે. આ બધી જ વસ્તુ તમને વોટ્સઅપ ઉપર પીડીએફમાં મળી જશે. બાકી જે લોકોને ડાયરેક્ટ જે છે એ લિંક ઉપરથી પેમેન્ટ કરવું છે તો લિંક પણ તમને નીચે મળી જશે. 2525 એમસીક્યુ સાથે એપ્લિકેશનનું એક્સેસ તમને ફ્રીમાં મળી જાય છે અને આ પીડીએફ છે તમને વોટ્સઅપ ઉપર મળી જશે. બાકી તમે 9427473719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, બાકી લિંક તમને મળી જશે. લિંક ઉપર જે પેમેન્ટ કરી શકો છો. ડેમો માટે 9427473719 આ નંબર ઉપર ડેમો મળી જશે. વાત કરીએ છીએ, અગાઉ એક જાહેરાત આવી હતી કે ભાઈ લોકરક્ષક કેડર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ 15/6/2025 સંભવિત ટેન્ટેટિવના રોજ યોજાનાર છે, જેની તમામે નોંધ લેવી. બરાબર, આ એક વસ્તુ આપેલી હતી જે 15/6 જે અગાઉની એક જાહેરાત હતી, માર્ચ મહિનામાં આ તારીખ આ જે માહિતી આવેલી હતી. ત્યારબાદ આજે જે સમાચાર આવ્યા છે ત્યારબાદ એવું કહી શકાય કે 15/6 એ પરીક્ષા લેવાય તેવું સંભવ નથી. હાલ મે મહિનો ચાલુ છે એટલે એક જે છે એ કદાચ જો ધારો કે મે મહિનામાં જો પરીક્ષા હોય તો એના 10 દિવસ 12 દિવસ પહેલાં જે છે એનો જે છે એ કોલેટર નીકળવાના ચાલુ થઈ જતા હોય છે, પણ હાલ એવી કોઈ અપડેટ છે નહીં. એટલે કે જે માહિતી આવી છે કે ભાઈ 15 જૂન પહેલાં યોજાઈ શકે છે ગ્રામ પંચાયતની ચૂંટણી, તો ચૂંટણી હોય તો ચૂંટણી પહેલાં એક મહિના મિનિમમ જે છે 30 દિવસની જે છે આચારસંહિતા લાગતી હોય છે. બરાબર, એટલે કે 15 જૂને જો પરીક્ષા લેવાની હોય તો 15 મેથી તો આચારસંહિતા લાગી જતી હોય છે. બરાબર, એટલે સંભવ નથી કે ભાઈ 15 જૂને આવે. તો હવે એક શક્યતા દેખાઈ રહી છે કે ભાઈ 15 જૂન પછી જે છે તમારી પરીક્ષા આવે તેવા પૂરેપૂરા ચાન્સીસ અહીંયાથી દેખાઈ રહ્યા છે. બરાબર, 8 મે સુધી મતદાર યાદી, એટલે કે ટૂંકમાં 15 જૂન પહેલાં, બરાબર, 15 જૂન પહેલાં યોજાઈ શકે છે ચૂંટણી, એટલે કે 15 જૂન પહેલાં યોજાય છે તો મહિનો દિવસની આચારસંહિતા લાગે છે, તો 5 દિવસ પછી પણ જે છે એ બંધ રહેતું હોય છે. તો હવે લગભગ લગભગ આપણે જૂન મહિનાની 20 કે 25 તારીખની ગણતરી રાખી અને જે છે તમારે તૈયારી કરવાની છે. તો આશા રાખીએ છીએ માહિતી મળી ચૂકી હશે. અત્યારે સરસ મજાની ઓફર ચાલે છે, તો જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે એ લોકો માટે બંને વસ્તુ અવેલેબલ છે. બંનેમાં તમને એપ્લિકેશનની એક્સેસ મળી જાય છે, બંનેમાં તમને પીડીએફ પણ મળી જાય છે. લિંક એની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી નંબર આપેલો છે, એના ઉપર જઈ અને કોન્ટેક્ટ કરી લેવાનો છે. કોન્સ્ટેબલના બધા જ કોર્સ તમને ફ્રીમાં મળવાપાત્ર રહેશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.